શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ૐ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ૐ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
સદગુરુ સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
કે એ બાને પણ બધા મળે મળે અને સાથે ભોજન લે, સાથે ભજન કરે. જેમ કોઈ પકવાન એકલા એકલા ખાવામાં કંઈ આનંદ આવતો નથી, ભલે ચટણીને રોટલો મળે પણ પરિવાર સાથે હોય તો એ ચટણીને રોટલો પણ મીઠો લાગે. એવી રીતે આપણે બધા સાંઈ પરિવારના સદસ્યો છે, આપણે બાબાને લીધે બધા મળવાવાળા છે. એટલે જીવનની અંદર આ પ્રેમ છે તો બધું છે. ને તો સાંઈ બાબાએ એમના ચરિત્રમાં એવું લખેલું કે પ્રેમ વગરનું બધું તરણા તુલ્ય છે. ગમે એટલી ભક્તિ કરવામાં આવે, ગમે એટલા સત્સંગો કરવામાં આવે અને ગમે એટલી પ્રોપર્ટીઓ કમાવામાં આવે, પણ જ્યાં સુધી દિલની શુદ્ધતા નહીં આવે, જ્યાં સુધી દિલમાં ખોટ છે ત્યાં સુધી બધે જ ખોટ વર્તાય. પણ જેમણે જેમણે બાબાની ભક્તિ કરી, એમના માર્ગે જે જે ચાલ્યા, એનું એક ને એક દિવસે પરમ કલ્યાણ થયું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું કામ? કારણ કે આ શિરડીનો માર્ગ કઠણ છે, અનેક ઝાડા ઝાડા ઝાખરા અને કાંટા કચરાવાળો છે. પણ એકવાર જો આ તત્વને, આ બાબાના પરમ તત્વને જો કદાચ આપણે બધા સંસારમાં એટલા બધા બુડેલા તો કે પાણી ભરીએ ખરા, પણ નીચેથી પાછું કાણું પાડતા જ રહીએ.
તમારા આચરણમાં આવી જાય.
એટલે આપણું બેડું ભરાયેલું પણ નહીં રહે અને ખાલી પણ નહીં રહે. એટલે એક બાજુ તકલીફો પણ ચાલુ રહે ને એક બાજુ સુખ પણ રહે. પણ જો જેને પરમ સુખ કહેવાય એ જો પ્રાપ્ત કરવાના હોય તો શુદ્ધ ભક્તિ ચંદ્ર ભાગા, એ શુદ્ધ ભક્તિને કરવું પડે, મનની મલિનતાને છોડવું પડે. ત્યારે જ માણસો એ પરમ તત્વને, પરમ ભક્તિને, બાબાના એક એક શબ્દો સમજવા જેવા છે.
જ્યારે જ્યારે માણસો પર સમય હોય તો ત્યારે ખાલી એ ચરિત્રની અંદર તો એમ લખેલું કે ખાલી એક ફકરો પણ, ચરિત્રનો એક ફકરો પણ વાંચે તો તમારા મનનું સમાધાન સાંઈ બાબા તાણ કરી રાખે. એમ તો આટલી પવિત્ર વસ્તુ છે, પણ એ આપણે ખાલી કરવા પૂરતા ત્યારે કરીએ અને એ જ્યારે બાબા પરીક્ષા લે એટલે તેમાં આપણું મીંડું આવી જાય અને એમાંથી જે પાસ થઈ જાય તો તે પછી આગલા ધોરણમાં જાય. પણ નવ્વાણું ટકા માણસો નવ્વાણું ટકા માણસો ફેલ જ થઈ જાય, કારણ કે આ માર્ગ ગહન છે. પણ આવા પ્રયાસો કરતા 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 એ પડતું નથી. એટલે આ કથા જ એટલી પવિત્ર છે કે એ હારેલાને બળ આપે અને એના એક એક શબ્દો એટલા અનમોલ છે કે ક્યારે કોણના મુખમાંથી બાબા હું સંભળાવી દે અને પોતાનું પરમ કલ્યાણ કરાવી દે. એટલે એને માટે હંમેશા માણસોએ પ્રયાસોને જારી જ રાખવા. અને જેમને સદગુરુ પર પ્રેમ છે એ તો આ બધા ભક્તો આવ્યા, ગામે ગામથી આવ્યા. જો જેને ભક્તિ પર પ્રેમ છે એને બીજી કોઈ પર્વત જેવા ડુંગરો પણ એને નડી શકતા નથી. એ તો ગમે તે રીતે પહોંચી જાય. ખાલી બાબાને માનતા છે તો બાબા પર પ્રેમ રહેવો જોઈએ. અને જે બાનાખોર હોય અમારી જેમ તે તો પછી નાલ્લું અમથું બાનું કાઢીને પણ સૂઈ જાય. એ બાબાની કૃપા પર આધાર રાખે. એટલે ભગવાન પણ ભક્તોની પરાકાષ્ઠા જોઈ કે મારો ભક્ત મારા માટે હું કરી શકે. અને તે હિસાબે આ તો મોટા ચરિત્રમાં, સાંઈના સત્ય ચરિત્રમાં આવું લખેલું કે સંસારની એક એક વિટમણાઓ કેટલી બધી ખરાબ છે અને આ સંસારના માયાવી માણસો એટલા ખરાબ છે કે જો તમે ધ્યાન ભટક્યું તો એ તમને સીધા ખેંચી જ પાડે. એટલે સદગુરુનું ચરણ કોઈએ પણ છોડવાની જરૂર નથી. ને તો એકવાર તમારો રસ્તો ભટકી જાય, જેમ એક પ્લેન એના રડારમાંથી બહાર નીકળી જાય પછી ગમે એવું હોધેલું પણ એ મળી શકતું, કારણ કે એની રડારમાંથી કાં એના ખોટા કર્મો એ એને સાચા રસ્તે આવવા દેતા નથી.
પછી એનો અહમ.
એટલે હંમેશા ને હંમેશા માણસોએ દિલની શ્રદ્ધા રાખીને, ભાવ રાખીને હંમેશા ને હંમેશા બાબાના માર્ગે જ ચાલવું રહ્યું. એમ તો બાબાની કથાની તો શું વાતો કરે, આપણે આટલા સમયથી સાંભળીએ પણ સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ એવું થાય. બાબા એક, લીલા અનેક. અને બાબાએ જો જીવનની અંદર શીખવેલું હોય તો જે પ્રેમની પરિભાષા, આ દુનિયાની અંદર જે માણસો પ્રેમની પરિભાષાને સમજી જાય તો તે કંઈક ને કંઈક તત્વને પામી લે. એટલે આખી બાબાની પોથી પ્રેમના પ્રકરણ પર ચાલેલી, પ્રેમથી જ ચાલેલી. તો વિશેષમાં આપણે રાજેશાનંદજીને સાંભળવાના છે અને એકવાર અમારા સંગીત વૃંદને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે અમારા દિલના નાતા બધા જોડે છે, તો એવા વ્યાસપીઠને વંદન કરીને કઈ નહીં રસીભાઈ, હવે તમે નીચે બેસો. આજે અમે પણ રાજેશાનંદજીની કથા બેસીને સાંભળવાના છે, તો.